હા, એક ભાઈનો તો મહેમાન આયા, તે આવીને ઘરધણી કે ક્યાં ગયા મોરે કાકી? તો વૈશાખ મહિનો હે ને, તો ગધેડીને ક્યાંક કે બાજુની ઘરે કે ગીત ગાવા હારું ગઈ. થોડી વાર થી છોકરો ઘરે આવ્યો ને, તે ઘરધણી કે જા ગધેડીના કે દૂધ લેતો આય કે ગધેડીના મહેમાન આયા તે ચા કરીને પાવો હોય. છોકરો ગયો ને પાછો આવ્યો, બાપા કે દૂધ તો કે ન મળ્યું. જો જો ગધેડીનું કે દૂધ ન મળ્યું કે નહીતર ગધેડીના મહેમાનને કે ચા પાવો. બોલો મહેમાન ભાગ્યો, એ ગધેડીના ચા કે તું પીજે કે હું ગધેડીના કે જાઉં છું કે. બોલો ઠેઠ સુધી ગધેડીનો લારો ન છોડ્યો. હા, નોકર એના શેઠને કે શેઠ ઘીના બેરલમાં કે ઉંદર પડી ગયો. એ મૂર્ખા રાડો ન નખાય કે બીજા માણસો કે સાંભળી લે ને તો આપણા પાસેથી ઘી ન ખરીદે, આ માટે કે રાડો કે ન પડાય કે. અને સાનું માનું કે પોસડીથી પકડીને ઉંદરને કે બહાર કે મૂકી દે, હું ક્યાં ભોડ છું કે અંદર બિલાડી નાખી ઉંદરને કે જાવા નહીં દે કે. એ કે હવે ભેળો કૂતરો નોખન તો પડકે, એ ભેડીનો નખો જ વાળી નાખી એવા વાંદરા જેવા ક્યાં રહ્યા હતા કે હગરાઈને. હા, ભુવા ધૂણતા હતા. એક ભાઈ તો જોવા હારું ગયો ને, તો ભુવા ધૂણતા હતા ને તો જોયો, ચાલો કે ભુવા ધૂણે હું કે ધૂણું. બોલો ધૂણવા હારું લાગીને પછી કે એ હોકળ આપો હોકળ કે. બોલો હોકળ આપીને એક હોકળ મારીને પછી તો ભાગ્યો ને કૂકે ને બરલે. અલા કીધું હું કામ રોવાય? તો કે માયા ભુવા ધૂણતા હતા, હું કે જોવા હારું ગયો, પણ એક હોકળ તો મેં જાતે લીધી ને 4-5 હોકળ તો કે બીજા કિયાક કે મારી ગયા મને કે. બોલો હું કે અહીંયાથી કે નેટ કે ભગા પડાવીને કે ભાગ્યો. હા, એક ભાઈ બજારમાં ગયા ને તે એની પત્ની હારું હાથી દોતનો ચૂડલો લઈને આવ્યો. ચૂડલો લઈને આવ્યો ને બધાને બતાવ્યો, જુઓ કે હું કે બજારમાં ગયો તો મારી પત્ની હારું કે હાથી દોતનો કે ચૂડલો લઈને આવ્યો. માણસો ભેળા થયા, બોલે ચૂડલો જોયો ને તો ચૂડલો ખોટો. ભલા માણસ તું કહેતો તો કે હાથી દોતનો ચૂડલો ના ચૂડલો તો ખોટો હોય કે. બોલો વેપારી પાસે પાછો લઈ ગયો, ભલા માણસ તું કહેતો તો હાથી દોતનો ચૂડલો ના ક્યાં કે હાથી દોતનો ચૂડલો હોય? તો વેપારી શું કે મારો બેટો હાથી કે શોભતું નોખતો હશે, પણ દીકરો એમ નથી કહેતો કે ખોટો મેં ભટકારી નાખ્યો કે. હા, ડોશીમાં ગામમાં રડતા હતા. માજીને કીધું માજી કેમ રડો? તો કે મારે બે દીકરા હે તો મને કે ભેળી રાખતા નથી. ચાલો કીધું તમારે ઘરે. બોલો અમે 5 જણા ભેળા ગયા ડોશીમાની ઘરે. પછી એના છોકરાને જઈને કીધું તમે માન કેમ કીધું ભેળા નહીં રાખતા? તો મોટો કે મારા ભેળા ચાલે નહીં, નાનો કે હું તો કે રાખું જ નહીં. તો કે એડ આદમી હતો ને તો શું કે એમ કે ચાલે નહીં કે ડોશીમાને કે મકાન ઉપર ચડાવો ને ત્યાંથી કે નીચા પાડો કે જો હમા પડે તો કે મોટા તારા ભેળા રાખવા પડે, અને કે ઊંધા પડે ને તો નાના કે તારા ભેળા રાખવા પડે. તો કે સારું કે. બોલે ડોશીમાને મકાન ઉપરથી ચડાયા અને ત્યાંથી કે નીચા પાડ્યા. ડોશીમાં હમાઈ ન પડ્યા અને ઊંધાઈ ન પડ્યા, ડોશીમાં એમ ઊભા પડ્યા. લે કે ચાલે નહીં કે ફેર ચડાવો. બોલે ડોશીમાને ફેર ચડાયા ને તે ડોશીમાના રોમ રમાડી નાખ્યા. હા, ડોકરીઓ ડોકરીઓ ભેળે થઈને કોંદુડાના ગીત ગાવતી હતી. મારા મનના મોહનજી, તનના તીકમજી, તમે દર્શન દેવા ક્યારે કે આવશો? એક બાપા સોકડીએ ખણતા ખણતા તીકમ લઈને આયા ખવે કરી. તીકમજી તો આયા પણ કે હાથા હમેતા આયા. શું સોકડીએ ખોદી ખોદીને કે મરી ગયા કે. હા, એક ભાઈ તો દરજી પાસે ગયા ને તો કે મારે કે પેન્ટ સીવડાવો, કેટલા થાય કે? તો કે 100 રૂપિયા. તો કે ચડી સીવડાવવી હોય તો? તો કે 5 રૂપિયા કે. લે કે ચડી જામે કે. તો માપ લેવા વળગ્યો દરજીને કે બોલો લંબી તો જવા દે કે નીચા ઉધી કે. બોલો ભડનો દીકરો 5 રૂપિયા પેન્ટ સીવડાવી ગયો. અને દરજીને 3 દિવસ તાવ આવ્યો અને પછી દુકાનની બંધ રાખી 3 દિવસ, પછી બોર્ડ લગાવ્યો, હું કે પેન્ટ સીવા કે બીજું કશું કે સીવતો નથી કે. બોલો સતે ધંધે ધંધા બંધ કરાવી નાખ્યા.